Hello family, a very good morning. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કેમ છો બધા? મોજમાં? પણ બહુ જ મોજમાં છીએ. અને આજે મારે તમને બધાને એક બહુ મસ્ત સ્ટોરી કહેવી છે કે સીતાજી, કે જેને આપણે જાણીએ જ છીએ અને રામાયણમાં મા સીતાને જાનકીના નામેથી પણ ઓળખવામાં આવે છે. અને જાનકી નામ કઈ રીતે? તો કે મિથિલાના રાજા જનકની પુત્રી, એટલે એને જાનકીના નામે પણ ઓળખવામાં આવે છે, પણ છે એનું સાચું નામ મા સીતા. અને કહેવાય છે કે મા સીતા છે એ રાજા જનકની ગોદ લીધેલા પુત્રી છે, કારણ કે રાજા જનકને કોઈ સંતાન હતા નહીં. અને ત્યાર પછી મા સીતાનો વિવાહ અયોધ્યાના રાજા દશરથના પુત્ર, કે જે ભગવાન વિષ્ણુના અવતાર હતા, એટલે કે શ્રી રામ સાથે એના વિવાહ થયા. અને ત્યાર પછી લગ્નના તરત જ એને 14 વર્ષનો વનવાસ સોંપાઈ ગયો. તો આ રીતની એક સ્ટોરી છે. અને હવે બે રીતે માં સીતાનો જન્મ થાય છે એવું માનવામાં આવે છે, કે એની બે અલગ અલગ કથાઓ છે કે એક વાર્તાઓ જે પણ આપણે કહીએ, કે એક પેલી કે રાજા જનકને મા સીતા કેવી રીતે મળ્યા, અને બીજી કે મા સીતા ખરેખર રાવણના પુત્રી હતા કે નહીં. પેલી સ્ટોરી કે જ્યારે મિથિલામાં દુકાળ પડે છે ત્યારે એક ઋષિમુનિઓ કહે છે એને કે રાજા જનક, તમે એક યજ્ઞ કરો અને પોતાના હાથે હળ ચલાવી અને ખેતર ખેડો. ત્યારે રાજા જનક છે યજ્ઞ કરે છે અને ત્યાર પછી હળ ચલાવીને ખેતર ખેડે છે, અને જમીન ખેડાતાની સાથે જ જમીનમાંથી પીળા વસ્ત્ર વીંટાયેલી એક દીકરી બહાર આવે છે અને સાક્ષાત સોનાની મૂર્તિ હોય એ રીતનું એનું વ્યક્તિત્વ હોય છે. અને રાજા જનક એને તેડી અને પોતાની ગોદમાં લે છે, અને રાજા જનકને એક પણ સંતાન નથી હોતા, એટલે એ દીકરીને પોતાના પાસે રાખી લે છે અને એક પિતા તરીકે એને ઉછેરે છે, અને ત્યાર પછી એનું નામ સીતા પાડે છે. અને રાજા જનકની પુત્રી હોવાને કારણે એને આપણે જાનકી નામે પણ ઓળખીએ છીએ. તો આ રીતે જનક રાજાની પુત્રી થઈ ગયેલા મા સીતા, કે એણે જન્મ નથી લીધેલો પણ એ ધરતીમાંથી ઉત્પન્ન થયા છે. અને ત્યાર પછી આપણે ઘણા બધા લોકોએ સાંભળ્યું હશે કે આપણે એમ પણ કહીએ છીએ કે એ રાવણના પુત્રી હતા. શું કહેવાય છે કે સીતાજી વેદવતી સ્ત્રીનો પુનઃ અવતાર હતા. હવે વેદવતી કોણ હતા? તો કે વેદવતી એ ભગવાન વિષ્ણુના પરમ ભક્ત હતા, અને જે આ વેદવતી છે એને ભગવાન વિષ્ણુ સાથે લગ્ન કરવા હતા, એટલે એણે કઠોર તપ કરે છે અને ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા જાય છે. પણ જે જગ્યાએ એ તપ કરતા હતા ત્યાંથી રાવણ એકવાર પસાર થાય છે અને વેદવતીની સુંદરતાને જોઈને મોહિત થઈ જાય છે અને વેદવતીનું તપ ભંગ કરે છે અને એને પોતાની સાથે લંકા આવવા કહે છે. પણ વેદવતી એને ના પાડી દે છે કે નહીં, અને વેદવતીના ના પાડવાથી રાવણ રોષે ભરાય છે અને એની સાથે દુર્વ્યવહાર કરે છે. પણ દુર્વ્યવહાર કરતાની સાથે જ વેદવતી પોતાને ભસ્મ કરી લે છે અને શ્રાપ આપે છે કે હું તારા ઘરે જ અવતાર ધારણ કરીશ અને તારા મૃત્યુનું કારણ જ હું બનીશ. એટલે આ શ્રાપના ડરના કારણે રાવણ લંકા પાછો ફરે છે અને થોડાક જ સમયમાં મંદોદરી જે છે એ એક કન્યાને જન્મ આપે છે અને આ શ્રાપ એને મગજમાં જ હોય છે અને આ શ્રાપના ડરના કારણે એ જે છોકરીનો જન્મ થાય છે રાવણના ઘરે એને એ સાગરમાં ફેંકી દે છે. સાગરની દેવી વરુણી આ કન્યાને પૃથ્વીની દેવી ધરતીને સોંપી દે છે અને જ્યારે રાજા જનક આ હળ ખેડે છે ત્યારે ધરતીમાંથી જે છોકરી નીકળે છે એ મા સીતા હોય છે. ત્યાર પછી મા સીતા અને ભગવાન શ્રી રામના લગ્ન થાય છે અને જ્યારે રાવણ સીતાજીનું અપહરણ કરીને લઈ જાય છે ત્યારે સીતાજીના અપહરણના કારણે રાવણનો અંત થાય છે. એટલે મા સીતા છે રાવણના મૃત્યુનું કારણ બને છે કે જે વેદવતીએ જે શ્રાપ આપ્યો હતો. તો આ બે જે સ્ટોરી છે એ સીતાજીના જન્મ સાથે સંકળાયેલી છે. તો કહેજો તમે બધા કે કોને કોને આ બંને સ્ટોરી ખબર હતી. તો ચાલો, મોર્નિંગ तो अभी हमारी ज़बरदस्त हो गई है, तो अर्ली मॉर्निंग के साथ कर लेते हैं अभी गर्मा गर्म नाश्ता। एंड नाश्ता करने के बाद आज का रूटीन तो ज़बरदस्त रहने वाला है, तो वो आप सभी को स्टेप बाय स्टेप दिखाते जाएंगे।
बज चुके हैं 10 और वापिस हमें नहाना पड़ा क्योंकि सुबह से हमारा जो कामकाज था वो शुरू था अभी ટેરેસ પર, કારણ કે બહુ બધા લોકોના ઓર્ડર્સ આવી ગયા છે બલ્કમાં અને વેફર અત્યારે તડકો છે તો પડી જશે, પછી જો થોડો વરસાદ ચાલુ થશે એટલે વેફર હમણાં થોડોક ટાઈમ બંધ થઈ જશે પાછી. એટલે અત્યારે હું ને મમ્મી મોર્નિંગથી વેફર પાડતા હતા, વેફર પાડી અત્યારે ફાઇનલી ફ્રી થઈ ગયા છીએ અને નાસ્તા પાણી પણ થઈ ગયા છે આપણા મસ્ત. અને આજે બપોરે તો જવાનું છે સસુરાલ, કારણ કે બહુ બધા ઓર્ડર્સ છે, એનું પેકેજિંગ કરવાનું છે, ધેન ડિલિવરી કરવાના છે બધાને. બહુ બધા ઓર્ડર્સ છે કે જે આજે પેકેજિંગ કરવાના છે, તો એ માટે મારે જવાનું છે સસુરાલ. 2 દિવસ જવું પડશે, આજે બપોરે અને કાલે બપોરે. તો ચલો ફટાફટ હવે થોડું બહુ જે આપણું કામ છે પેકેજિંગ રિલેટેડ એ આપણે અહીંથી કમ્પ્લીટ કરી દઈએ. ધેન આફ્ટર રસોઈ કરીને વહેલા ફ્રી થઈએ એટલે આપણે વહેલા પહોંચીએ સીધા સસુરાલ.
અત્યારે આવી ગયા છીએ આપણે કિચનની અંદર અને આજ તો મમ્મી મગનું બનાવવાનું કહેતા હતા, ખાલી સડદડિયા મગ. તો આજ કે મમ્મી વાજુ ફરી ગયું.
બપોરે
તો અત્યારે આપણે કરીએ છીએ રીંગણા બટેકાનું શાક. તો મસ્ત રીંગણા બટેકાનું શાક, દાળ ભાત, કેરીનો રસ અને ઓલો શ્રીખંડ એ પડ્યો મમ્મી.
હા,
એટલે આજ તો કેરીનો રસ, શ્રીખંડ, દાળ ભાત અને રીંગણા બટેકાનું શાક. એમાં આપણો મસાલો નાખી દેજો.
હા, નાખી દઈએ.
રીંગણા બટેકાના શાકમાં, એટલે બહુ જબરદસ્ત શાક બને, ટેસ્ટી.
હા,
બટકાનું શાક કે ભરેલા શાક તો એટલા સારા થાય, પણ બટકામાં આપણે 2 ચમચી નાખી દઈએ ને તોય એટલું સરસ થાય કા મમ્મી?
એટલે જો નહીં બટકાનું આજે છે ને બટકાનું જ કરવાનું. હા હા હો,
અને જો અત્યારે મસ્ત તડકો નીકળ્યો છે તો વેફર આપણી પડી ગઈ છે, બધી સુકાઈ જશે. અને સાંજે પાછું આપણે વેફર પાડી દઈએ થોડી, અને બપોરે હું કરી આવું પેકિંગ.
પેકિંગ એટલે પેકિંગ એ તે થતા થાય ને હવે.
પેકિંગ થતા થાય અને ત્યાર પછી બીજા તોય ઘણા બધા ઓર્ડર ભેગા થઈ ગયા છે. મારે 2 દિવસ જવું પડશે, આજે બપોરે અને કાલે બપોરે.
હા, પણ અહીંયા આપણે એટલા દિવસથી હતા ત્યાં થઈ ગયા હોય ને અહીંયા ભેગું.
થઈ ગયા ને, એટલે જ ને.
હા,
અને પાછું આપણે વેફર પાડીએ જ ને એટલે આખો દિવસ નો એડજસ્ટ થાય, એમાં ને એમાં વયો જાય છે.
આખો દિવસ એમાં ને એમાં વયો જાય.
આરવીનો ફોન આવ્યો તો મમ્મી, એ કહે કે મારી ઘરે જમવાનું ક્યારે ગોઠવવું છે તારે?
હા, એને કઈ ખાય 2-3 દિવસ.
મેં કીધું આજે મારે પેકેજિંગ કરવા જવાનું છે, કાલે પેકિંગ કરવા જવાનું છે. મેં કીધું પ્રમદી હું તારે ઘરે બપોર જમવા આવીશ. એ કે મારે તને જમાડવાની છે.
સારું સારું.
એ કે ક્યાંય મને મળી જ નથી મમ્મી અહીંયા આવી ત્યારની.
હા
એટલે 4-5 દી થઈ ગયા. એટલે વિશાલ કે મળવા ગઈશ કે નહીં, પણ મેં કીધું ઈ જ અમરેલીમાં નથી.
હા હા, ત્યાં હાલો હવે રસોઈ કરી નાખી.
એટલે મેં કીધું આવે ને પછી આપણે મળી આવીએ એને. ચાલો ફટાફટ તમે શાક કરો, ત્યાં હું દાળ ભાત અને રોટલી કરી નાખું.
હા
અને પછી કામ વામ કરી ફ્રી થઈને 1 વાગે તો મારે જવાનું છે પેકિંગ માટે.
હા.
સારું. और फाइनली अभी बज चुके हैं 3:45 और अभी हम पहुंच गए हैं ससुराल में और खाना वाना खा के मस्त नींद वींद भी हमारी हो गई है। तो अभी सभी यहाँ पे बैठे हैं, तो सभी से मुलाकात कर लेते हैं। तो सबसे पहले इन्हीं से मिलते हैं। जय स्वामीनारायण।
બોલો બોલો, જય સ્વામિનારાયણ.
<laughs>
કેમ છે?
બસ એકદમ જલસો. હવે તો પેકિંગ કરવા નહીં આવવું પડે.
તો એ આજે અથાણા પેક થાય છે તમારા હવે.
બધે વિચારતા હશે કે આ બેન અગિયારસ કરવા ગયા તો પાછા કેમ વી આવ્યા?
હા,
આ જલસો કરવા ગયા છે ને કેમ પાછા જઈએ એવા?
પાછા પણ જલસો પપ્પા કરાવી આપણે તો કરી, પણ આપણે Subscriber ઓને કરાવવો પડશે ને,
દેખી વાત જાય તો એને જલસો થાય ને.
જલસો થાય.
દેખીતી વાત છે ને, એ લોકો વાટે એટલે આપણે પછી ટાઈમે મોકલી દેવું પડે ને ટાઈમે.
હા, એટલે 6 દિવસ જેવું થઈ ગયું છે, એટલે મેં કીધું હવે મોકલી દે બધાને અથાણા, તો 1-2 દિવસે પહોંચતા થાય.
હા, એટલે ટાઈમે ચાલે નથી ને.
વેફર ને એવું મોકલવાના છો જોડે?
અરે વેફરને એવું મોકલવાના છીએ, પણ એ બધું હજી ઘરે છે. પેલા મેં કીધું આજે અથાણા પેકિંગ કરી લઈએ, પછી કાલ પાછી આવીશ, એટલે કાલે બીજું પેકેજિંગ કરીશ, કુરિયર ને એ બધું.
ઓકે.
અને એની હારો હાર વેફર તો ભરતા વાર ન લાગે, એ તો ઘાએ ઘા ભરાઈ જાય.
હા હા. હમ.
એટલે એ મેં કીધું કાલે એકાલ લેતી આવીશ, પેલા આજે અથાણાનું કામ હું કમ્પ્લીટ કરી દઉં.
ઓકે, સરસ.
તો એ કરીએ છીએ અમે ને મમ્મીને મળી લે. મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેમ છે તબિયત પાણી?
હારા હો,
મમ્મી મગ લેવા જો, નવા નવા મગ ભાઈ કેવા સરસ છે
અરે વાહ, લીલા છમ છે હું,
મસ્ત છે ઉનાળો.
જો.
બહુ સરસ છે હું.
ઉનાળો મસ્ત ઉનાળો.
હા હા, આપણે છડી ઓલા હું કહેવાય હળદળિયા મગ નહીં કરીએ એટલે મજા જ આવે રાખે.
તો એ મગનું શાક બહુ સરસ થાય.
ગળપણ બનાવો કે નહીં મમ્મી કઈ મારા એબ્સેન્સમાં? હમણાં કઈ નથી બન્યું ને?
કાલ રસ બનાવ્યો હતો, મહેમાન હતા ને.
ગળપણમાં તો રસ હતો.
નહીં એમ નહીં, આપણે આમ ગળપણ બનાવી છે એમ, એવું કઈ નથી બનાવ્યું ને હજી?
નહીં, ઈ કાંઈ નથી બનાવ્યું.
એ તો હું આવું પછી હા આપણે
તું આવ્યો પછી બનાવીએ. હા
હા
સજોડે ખાઈ.
હા,
હા,
અને બે દીદી સીધ ગયા.
ગામમાં શોપિંગ માટે.
એને ગામમાં થોડું કામ હતું ને બેયને, વસ્તુ લઈ લીધી એટલે બે ગયા છે.
હા, એ બે ભાણકી હોતી ને એટલે થઈ જાય એમ છે.
હા,
હા, એ હું એટલે
એવું છે,
એટલે ના અત્યારે ફરવું એટલું ફરી લઈ.
ફરવું એટલે ફરી લે. હમણાં 2, 4, 4:30 ઉઠવાનો ટાઈમ થાય બેનો, એવું છે.
હા, તો એ
અને પપ્પાને તબિયત પાણી?
રેડી જ હોય ને.
પપ્પાને જલસો જ હોય.
તમે ખાધું હતું ક્યાં?
અમે ખાધું હો મમ્મી.
હું બનાવી?
ગળપણમાં લાપસી હતી એક દિવસ, એક દિવસ ઉખડી બનાવી હતી, પછી આજે શ્રીખંડ હતો, કેરીનો રસ હતો. 11 સુધી શ્રીખંડ હતો.
અગિયારસના દિવસે શ્રીખંડ હતું. હા.
તે શ્રીખંડ હતો તો કોઈ ખાતું નહોતું. તો કાલે મારા મમ્મી શ્રીમતમાં ગયા હતા તો મને ભૂલાઈ ગયું શ્રીખંડ કાઢતા, તો પછી આજ મેં પાછો કાઢ્યો તો શ્રીખંડ ને રસ બે ભેગું થઈ ગયું. રસ કર્યા પછી યાદ આવ્યું કે ઘરે શ્રીખંડ જ પીડ્યો છે, તો શ્રીખંડ ને રસ બધું ભેગું થઈ ગયું. પપ્પા હવે જી આવો મંદિરે, તમારા મંદિરનો ટાઈમ થઈ ગયો છે, એટલે પપ્પા જાય મંદિરે ને અમે અમારા પેકેજિંગનું કામ શરૂ કરીએ, તમે તમારા કામે લાગી જાઓ.
હા, ટાઈમ થઈ ગયો, ટાઈમ થઈ ગયો.
હા, સારું ચલો.
કાલથી તો વિશાલ નીકળી જવાના ને, વિશાલ કાલે જ છે ને?
કાલ સાંજે જ જવાનું છે મારે ભુજ.
કાલ સાંજે ભુજ જાય છે ફર્સ્ટ ટાઈમ.
એક્ઝિબિશન છે ને, હું બી ફર્સ્ટ ટાઈમ જ જાઉં છું ભુજ, ક્યારે નથી ગયો.
તો તમે નથી ગયા કોઈ ભુજ?
તું જઈ આવીશ?
અરે અમે તો ગયા હતા પ્રવાસમાં, કચ્છ, ભુજ, અંજાર, ત્યાં બધે જેસલ તોરણ અને ત્યાં બધે લઈ જાય.
હા હા
આપણે ત્યાં મંદિર હોય છે સ્વામિનારાયણ.
હા હા હા, એ તો ખ્યાલ છે મને, બહુ મોટો મંદિર.
ઘણા વર્ષ પહેલા ગઈ છે ને કાંઈ તું?
અરે સ્કૂલમાં હતા ને ત્યારે, નાના હોય ને તે 3-4 દિવસની ટૂર હતી, એમાં અમે લોકો ગયા હતા કચ્છ, ભુજ ને ત્યાં.
હવે કોઈ નાના હોવ તો થઈ જાઓ કે આઠમું દસમું કંઈક ભણતા હોય તો એ લઈ ગયા, તે લઈ ગયા, ઘણા વર્ષ થઈ ગયા હોય.
તઈ લઈ જાય. ઘણા વર્ષ થઈ ગયા,
તો બહુ પરિવર્તન થઈ ગયું બધું ત્યાં, પરિવર્તન બહુ થઈ ગયું.
હવે તો બહુ બધું ફરી ગયું હશે.
તમે કેટલી વાર ગયા મમ્મી?
હું બે વાર ગઈ.
બે વાર જ ગયા છો?
હે મમ્મી,
હું ભુજ ગયા પછી
આપણે મંદિરે ને?
મંદિરે બે વાર, ભુજ મંદિરે, ભુજ, અંજાર, ત્યાં એ બાજુ સુખપુર, માંડવી.
હા હા, અંજારમાં મમ્મી કઈ વસ્તુ મળે?
બહુ.
હા,
બહુ વસ્તુ વસ્તુ હો વિશાલ.
હું લાવી હતી ત્યાંથી હુડી લાવી હતી. આ વખતે ગઈ ત્યાં, વળી વખતે ગઈ ત્યાં સરી લાવી હતી સાકર.
હા હા, અરે વિશાલ ત્યાં તમે બજાર છે પણ આમ
ચણિયા ચોળી બધું બહુ મળે.
આ જીજુ હમણાં મોજડી પહેરે છે ને જે, ત્યાંથી જ લીધી છે
અક્કલ કામ ન કર્યો. હા, અંજારની જ ને?
અને વિશાલ, ભુજના મંદિરે દર્શન કરવા જાજો.
ચામડાની. હા, જવું છે ને.
એવું જ કહું જ છું કે ટાઈમ રહી ને.
બહુ મોટા મંદિર ભુજમાં, માંડવીમાં, કચ્છમાં, માધાપુર ને ઓલા બધે સુખપુર ને બહુ મોટા મોટા મંદિરો, બહુ મોટા મંદિરો, વિશાળ મંદિર.
બહુ મંદિર એમ ત્યાં. એટલે આમ તમે 4-5 દી જાઓ ને તો તમારે ઓછા પડે.
હા,
હા હા,
અમે તમારે અંજારની બજારમાં તમે જો નિરખીને બધી વસ્તુને બધું જોવો ને, જો કદાચ તમે અંજારની બજારમાં જાઓ તો આટો મારજો, જો સારું લાગે
અમારે ત્યાં તો જવાનો મેળ જ નહીં આવે, ખાલી મંદિરે એક જવાનું છે. હા, વાંધો નહીં, આટો મારે બીજું કઈ ત્યાં પણ છરી ને એવું બધું મળતું
તો લેતા આવજો.
એક તલવાર લેતા જાય, તલવાર ક્યારેક બાધા હોય ને કામ લાગે.
હોય ને.
કામ લાગે. ઈ લીધી છે વિશાલ કટાર અંજારથી અમે કટારે લીધી છે.
ઠીક.
આમ મ્યાન વાળી કટાર આવે ને
હા હા,
ઢાલ ઢાલ ને તલવાર કહેવાય,
આગળ ઓલું, હા ઈ ઢાલ તલવાર.
ઢાલ ઢાલ આગળ ગોળ ઢાલ આવે
ઢાલ તલવાર.
અને ઓલી કટાર હોતલી તમને આપી હતી કે તમે વરજામાં કઈ લીધી હતી કટાર જેવી,
બે બાજુ. હા હા,
હા,
એવી સેમ કટાર અમે લઈ આવ્યા છીએ
ઠીક.
આપણે મંદિરે છે ને ભગવાનને અમાસ નો દિવસ હોય ને ત્યારે ભગવાનના હાથમાં આપે ઈ ઢાલ ને તલવાર.
અહીંયાથી અંજારથી. હા, ઢાલ ને તલવાર.
હા, અમાસના દિવસે બે મંદિરે હોય.
હા, બે.
હા હા,
બધા મંદિરે હોય, સ્વામિનારાયણ મંદિરે.
હા, બધા મંદિરે.
તો એવું છે. તો અંજારની બજાર તો વિશાલ ખરેખર ફરવા લાયક છે.
હા
તમે તો એક્ઝિબિશનના કામથી જાઓ છો.
તો સ્પેશિયલ ફરવા જશું ને ત્યારે મેળ આવે બધો.
હા, કચ્છ, ભુજ, અંજાર તો બધું જોવા જેવું છે.
હા.
એવું છે. સારું હાલો પપ્પા, તમે મંદિરે જઈ આવો.
હા, સારું.
જય સ્વામિનારાયણ. પેકેજિંગનું કામ શરૂ છે, જે કામ માટે સ્પેશિયલ આપણે સાસરે આવ્યા છીએ. એ કામમાં અહીંયા આપણા ચાસણીવાળા લીંબુ ઓલમોસ્ટ પેક થઈ ગયા છે. અહીંયા ગોળ કેરી આપણી પેક થવા માંડી છે. મેઇન બધાની ફેવરિટ ગરમર.
કે જે ઓલ સિઝન માટે પ્લસ ઓલ પર્સન બધા માટે અને હેલ્થ માટે મેઇન તો કે બહુ ફાયદાકારક છે. ત્યાર પછી મેઇન કે આપણા કેરડા, કે કેરડા પણ ઘણા બધા લોકોને બહુ બધા ભાવે છે, એની પણ બહુ બધી ઇન્ક્વાયરીઝ છે. તો કેરડા બી આપણા પેક થવા માંડ્યા છે અને અહીંયા મમ્મીના હાથના સ્પેશિયલ ચીભડા પણ આપણા રેડી થઈ ગયા છે. તો ઓલમોસ્ટ અહીંયા પેકિંગ આપણું થવા માંડ્યું છે. હજી તો 2 થી 3% જેટલું પેકિંગ થયું છે, થોડું થોડું બધું. હજી તો બહુ બધું પેકિંગ બાકી છે. તો ચાલો હવે ફટાફટ આપણે પેકિંગની શરૂઆત કરી દઈએ પાછી, એટલે સાંજ પડે ફ્રી થઈ જાય.
થાકી ગયો ભાઈ?
હાઈસ હાઈસ હાઈસ.
કેટલું થયું પેકિંગ?
પેકિંગ જો, બોળાવાળા લીંબુ ભરાઈ ગયા, પછી ચાસણીવાળા લીંબુ ભરાઈ ગયા, પછી બોળિયા લીંબુ ભરાઈ ગયા, ગોળ કેરી ભરાઈ ગઈ, ચીબડા ભરાઈ ગયા, ગરમર, કેવડા, ઓલમોસ્ટ બધું ભરાઈ ગયું.
હા હા, સરસ.
હવે ખાલી ચણા મેથી, ખાટી કેરી, ગુંદા કેરી અને મુરબ્બો, આ ચાર વસ્તુ અને આપણો ભરેલો મસાલો.
ઓકે.
તો જો મસ્ત બધું અડધું પેકેજિંગ થયું છે. તો ભૂખ લાગી છે, તો મોમ કે થોડોક રોંઢો કરી લે. તો રોંઢો કર્યો, તો જે ભૂખ લાગતી હતી તો થોડું પેક કર્યું.
હા,
તો મેં કીધું હવે ખાવા બેસીએ. ત્યાંથી તો બેસતી હતી ને વિશાલ અમારે લાવ્યા છે મહાપ્રસાદ.
ખોલો ખોલો.
એક ઓલું ડ્રિંક બી બહુ સરસ લાવ્યા હતા, એ તો હું પી ગઈ, જ્યુસ આપ્યું હતું.
હા, જ્યુસ આપ્યું હતું મસ્તનું સ્વામીએ, મંદિરે ગયો હતો ને ત્યારે.
હું હશે વિશાલ?
મોહનથાળ હશે લગભગ આમાં. હા, બસ મને ખબર જ હતી.
યસ, લાડવી બી છે હો.
લાડવી છે જે મિક્સમાં.
તો હાલો મસ્ત રોંઢો કરી લઈએ અત્યારે.
હા, હજી એમાં ઓલું છે.
ના ખતમ એ હા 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 એ વાવ છે જો.
છે પાન બીડું કહેવાય એને, ભગવાનના હાથમાં રાખેલું હોય. હા, લવિંગથી જ પેક કરેલું છે. એ લવિંગ કાઢી નાખ ને એટલે ખુલી જાય.
તો આપણે પેલા સ્વીટ ખાઈ લઈએ,
પેલા ખાઈ લઈ, પછી આ તો બધાને થોડું થોડું પ્રસાદી.
બધાને થોડો થોડો પ્રસાદ આપશું.
હા, મૂકી દે મૂકી દે.
અને ઘડી વાર ફ્રીજમાં મૂકી દઉં, ત્યાં સુધી આપણે નાસ્તો વાસ્તો કરી લઈએ. તો આવી જ જાઓ બધા અમારો સ્પેશિયલી રોંઢો કરવા.
હા હા
લાઇટિંગ સારી મૂકી.
હા હા, ડબ્બો
હું દીદી
બોલો ને.
ડબ્બો.
લઈ લ્યો 10 12 અથડા દલા તરવાની જેમ.
લેવાના હું ઘરના જ છે, લેવાના થોડો હોય.
નહીં, આમાંથી લઈ લ્યો એમ, મન પડે એ પેકેટ તોડીને ખાઈ લેવાનું.
હા. હા.
Hello family, again welcome back. क्योंकि सुबह से आप सभी को मैं बता रही थी कि पैकेजिंग करने जाना है, पैकेजिंग करने जाना है। तो अभी भीम ग्यारस का मेरा अभी वेकेशन चल रहा है, मेरा पियर, तो फिर भी आई मैं, क्योंकि बहुत सारे ऑर्डर्स मैं वेकेशन करने गई, उन्हें सिर्फ और सिर्फ अभी 4-5 दिन हुए हैं। 4-5 दिनों में इतने सारे ऑर्डर्स आ गए कि मेरे को आधा वेकेशन छोड़कर वापस इधर ससुराल आना पड़ा पैकेजिंग करने। तो ऑलमोस्ट सारे जो हमारे पिकल थे वो हमने पैक कर दिए हैं। વિશાલ, આ મારું વેકેશન તો મને મોંઘું પડ્યું.
બોલ બોલ. તઈ આજ તો આમાં પરસો વળી ગયો તમને બધાને પેકિંગ કરવામાં.
<laughs> પપ્પા તો પપ્પા મને કે ખબર એ કે બસ દીકુ તું આવી ગઈ. અરે મેં કીધું પપ્પા આવી નથી, હું આવી પણ મેં કીધું પેક કરવા આવી. હજી કાલે સવારે મોર્નિંગમાં આવવું પડશે મારે, કારણ કે એટલા બધા ઓર્ડર પેક કર્યા.
હા
હું કરતી હતી 2 વાગ્યાની તે સાંજના અત્યારે થયા છે 7:30, ત્યારે આ કમ્પ્લીટ થઈ રહ્યું છે.
હા, હજી તો બધા પેકિંગ જ થયા છે.
હા, હજી મેઇન પેકેજ તમારું જે બોક્સમાં જે ડિલિવર કરવાનું હોય મારે, એ કાલ સવારે 7 વાગે હું કરીશ.
હા,
અને એક ખાલી અથાણું બાકી રહી ગયું છે ગુંદા કેરી, એ હજી નથી ભરાણું, કારણ કે હવે ભરત ને તો 8:30 થઈ જાત, એટલે બહુ લેટ થઈ જાત, કારણ કે આ વખતે ઓર્ડર જ એટલા બધા છે.
ગુંદા કેરીનું. હા હા,
મેઇન કે બહુ બધા એક્સાઇટેડ છે આપણી નવી પ્રોડક્ટ માટે, પણ મારે ટાઈમ જ નથી મળ્યો તમને બધાને મારી નવી પ્રોડક્ટ બતાવવાનો. તો બહુ બધાના ઓર્ડર્સ પણ આવી ગયા છે આ 4 દિવસમાં. તો આ તમે જોઈ શકો છો આપણો મસાલો પેક થઈ ગયો છે. આ છે 500 ગ્રામનું પેક અને એમાં આપણે 250 ગ્રામ પણ અવેલેબલ છે આ રીતે. તો આમ ક્વોન્ટિટી પણ બહુ સારી છે અને તમે લોકો આને યુઝ કરશો અને ટેસ્ટ કરશો એટલે રિપીટ ઓર્ડર આવશે એટલી શ્યોરિટી છે. અને હજી તો મેઇન કે આપણી જે ફરફર છે એ પણ પેક કરવાની બાકી છે. એટલે ફરફર અને આપણે ગુંદા કેરી, આ બંને વસ્તુ આપણે પેક કરવાની અત્યારે બાકી રહી ગઈ છે. મેઇન તો આ મસાલાની બધું પેક થઈ ગયું છે. અને ઘણા બધા લોકો હજી મને ક્વેરી કરે છે કે આની લાઈફ કેટલી છે, તો આની બહુ લોંગ લાઈફ છે. અને મેઇન કે આપણા લેડીઝ માટે બહુ કામની વસ્તુ છે આ, કે આની અંદર બધા જ જાતના ખડા મસાલા, તમામ ભરેલા મસાલામાં જેટલી જેટલી સામગ્રી તમને જોઈએ છે બધી જ સામગ્રી આની અંદર ઇન્ક્લુડિંગ છે. ખાલી બસ નમક અને શુગર આમાં મેં એડ કરેલું છે, પણ જે જે ફેમિલી અકોર્ડિંગ બધાના ટેસ્ટ અલગ અલગ હોય, તો જે જે લોકોનો ઓર્ડર છે એને હું અત્યારથી કહી દઉં છું કે આમાં નમક અને શુગર તમે જે લોકો જે પ્રમાણમાં ખાતા હોય એ પ્રમાણમાં આમાં ઉપરથી એડ કરી દેજો, આમાં એડ થઈ જશે ઇઝીલી. તો મસાલાના બહુ બધા ઓર્ડર્સ આવી ગયા છે, તો પેક પણ આપણે કરીને રેડી કરી લીધા છે. બહુ જલ્દી કાલ તો ડિલિવર થઈ જશે અહીંથી બધા પાર્સલ, અને થોડા જ દિવસોમાં તમારા બધા સુધી મળવા પણ મળશે. બધા અથાણાને હું તમને ઇન્ટ્રોડ્યુસ કરાવી દઉં. સૌથી પહેલા અહીંયા છે આપણું બધાનું ફેવરિટ ખાટી કેરી. અને ખાટી કેરીમાં હવે તમને બધાને મને જણાવતા થોડુંક દુઃખ થાય છે કે હવે થોડા જ કિલો બાકી છે ખાટી કેરીમાં, એટલે જે વહેલા તે પહેલાના ધોરણે અમે તમને બધાને ડિલિવર કરશું.
પછી સ્ટોક પૂરો.
મુરબો તો સાવ ઓછો છે, ખાટી કેરી એનથી ઓછી છે, પછી ગોળ કેરી હજી થોડીક છે, એટલે થોડા કસ્ટમરો સચવાઈ જશે અઠવાડિયાના, એટલે બહુ ઓછું અને લિમિટેડ સ્ટોક હવે રહ્યો છે આપણી પાસે. આ છે ગળી કટકી,
કટકી.
અને જે લોકોને તીખી કટકી જોતી હોય એ આપણે ઓર્ડર પ્રમાણે તીખી કટકી પણ બનાવી દઈએ છીએ.
પણ હવે વેધર એવું હશે તો બનશે ને પાછું?
વેધર એવું હશે તો બનશે, બાકી મુરબ્બામાં તો હવે ચાન્સ જ નથી, મુરબ્બો હવે થોડા કિલો જ બચ્યો છે.
હા, તડકો હોય તો. હા,
અને ત્યાર પછી છે બધાનું મોસ્ટ ફેવરિટ ચણા મેથીનું અથાણું, કે ઘણા બધા લોકોની બહુ બધી કોમેન્ટ્સ હતી કે દીદી તમારે ચણા મેથીના અથાણાને ટ્રાય કરી અને અમે બીજા બધા તમારા અથાણા ઓર્ડર કરેલા છે. ત્યાર પછી ખાટી કેરી આવી ગઈ. ત્યાર પછી આપણો મસાલો જે મેઇન છે કે ભરેલા શાકમાં તમે કોઈ પણ ઝંઝટ વગર આને યુઝ કરી શકો છો અને મિનિટોમાં આપણું ભરેલું શાક રેડી થઈ જાય છે. બસ તમને લોકોને મેં કીધું એ પ્રમાણે ધાણા, ટમેટા, તેલ અને જો ગળપણ અને મીઠું તમે લોકો ચઢિયાતું ખાતા હોય તો આની અંદર એડ કરી દેવાનું અને પછી મસાલો રેડી કરીને ભરી દેવાનો. ત્યાર પછી બધાના મોસ્ટ ફેવરિટ ચીભડા, તો ચીભડાના પણ બહુ બધા ઓર્ડર્સ છે. ચીભડા પણ આપણે ફ્રેશ રેડી કરીને પેક કરી દીધા છે.
ત્યાર પછી મેઇન કે મારા પર્સનલી એટલા ફેવરિટ છે બોળિયા લીંબુ. તો બોળિયા લીંબુની સિઝન તો હવે શરૂ થઈ જ ગઈ છે, તો બોળિયા લીંબુ પણ આપણે રેડી થઈ ગયા છે. લીંબુમાં આપણે ત્રણ જાતના લીંબુ વેચીએ છીએ, બોળિયા લીંબુ, આ બોળાવાળા લીંબુ. બોળાવાળા લીંબુમાં જેમ સિમ્પલી આપણે ગોળ કેરીનો જેમ બોળો હોય ને એ રીતના બોળો હોય અને આની અંદર લીંબુના પીસીસ હોય, એટલે દૂરથી તમે જોવો ને તો તમને ગોળ કેરી જ લાગે, પણ આ ગોળ કેરી નથી, આ બોળાવાળા લીંબુ છે. ત્યાર પછી છે આ ચાસણીવાળા લીંબુ, એટલે આની અંદર સિમ્પલી આ રીતના પીસીસ જેમ બોળામાં હોય એ રીતના આમાં ચાસણીમાં પીસીસ હોય અને આ ખાંડની ચાસણી છે, એટલે ચાસણીવાળા લીંબુ. ત્યાર પછી મેઇન બધાની ફેવરિટ અને અમારા દર્શક જીજુની પ્રિય ગરમર, કારણ કે ટેસ્ટમાં બેસ્ટ અને બધાને બહુ જ ભાવે છે ગરમર.
ગરમર.
તો ગરમર પણ હવે થોડી લિમિટેડ સ્ટોકમાં જ છે, કારણ કે બહુ બધા ગરમરના ઓર્ડર કરે છે. ત્યાર પછી છુંદો, કે છુંદો તો વહેલા તે પહેલાના ધોરણે આજકાલમાં જવું પૂરું થઈ જવાનું છે, કારણ કે છુંદાના પણ બહુ બધા ઓર્ડર્સ છે. અને બધાની અતિ પ્રિય અને મારી પણ પ્રિય ગોળ કેરી.
ગોળ કેરી.
તો ગોળ કેરી તમે જોઈ શકો છો, ગોળ કેરીના પણ બહુ સારા સારા રિવ્યુ આવેલા છે બધાના કે દીદી તમારી ગોળ કેરી એટલે ગોળ કેરી એમ. તો આ હતા આપણા બધા ટોટલી અથાણા. અને મેઇન કે આપણા કેવડા કેમ ગયા?
કેરડા બાકી રહી ગયા, આ એરિયા આગળ જ છે.
હા, મુરતિયાને જ ભૂલી ગયા.
હા,
મેઇન આપણા કેરડા પણ આપણે ખાટા પાણીમાં આ રીતે પેક કરીને આપીએ છીએ. બધી જ વસ્તુ હું તમને અહીંથી ટોટલી પેકેજિંગ કરીને આપું છું, એટલે તમારે સિમ્પલી આને ઓપન કરી અને જારમાં જ ભરવાનું છે, બાકી કાંઈ ઝંઝટ કરવાની નથી. અને મેઇન તો આપણી જે ફરફર છે એ કાલે મોર્નિંગમાં પેક થશે અને ત્યાર પછી જ બધાના પાર્સલ અહીંથી ડિલિવર કરવામાં આવશે અને બધા તમને બધા સુધી બહુ જલ્દી પહોંચી જશે. તો ચલો ફિલહાલ હવે મારે જવાનો સમય થઈ ગયો છે, સરિયાને અલવિદા કહેવાનો સમય થઈ ગયો છે. અને હજી જે જે લોકોને નથી ખબર, બસ હવે આની પછી એકાદ રાઉન્ડ નીકળે ને એની પછી જો ભાગ્ય હશે તો નીકળશે રાઉન્ડ, બાકી આપણા અથાણા આઉટ ઓફ સ્ટોક થઈ જવાના છે. તો જે જે લોકોને નથી ખબર કે અથાણા રિલેટેડ ઇન્ક્વાયરી, મસાલા રિલેટેડ ને વેફર રિલેટેડ કયા નંબર ઉપર કરવી, તો નીચે ઓલરેડી મેં નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે ઇન્ક્વાયરી કરી શકો છો. તો વિશાલ, હવે મને ઘરે ડ્રોપ કરી દેશો?
બોલ બોલ. ચાલો જઈએ, થોડુંક નાસ્તો બી કરી લઈએ આપણે.
થોડોક નાસ્તો કરી લઈએ, ત્યાર પછી જઈએ ઘરે.
હા.
અને ઘરેથી પણ મારે વેફર રિલેટેડ બહુ બધું કામ છે, એટલે એ પણ પતાવવાનું છે. તો ચાલો ફટાફટ હવે પેટ પૂજા થોડી ઘણી કરી લઈએ. ચાલો.